દાહોદ તાલુકાના ખરોડ ખાતે વાવાઝોડામાં કાચું મકાન ધરાશાય થયાને 20 દિવસ સુધી કોઈ કામગીરી નહીં કરાતા અરજદારમાં રોષ. આ તારીખ 11/6/2025 બુધવારના રોજ સાંજે 5 કલાકે મીડિયા સામે અરજદાર દ્વારા પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. જે મુજબ થોડા દિવસ અગાઉ વાવાઝોડામાં તેઓનું કાચું મકાન ધરાશાયી થયું હતું અને આ બાબતે તેઓ દ્વારા અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ છેલ્લા 20 દિવસથી વધુ સમય પસાર થઈ જવા છતાં પણ અરજદાર અને પરિવાર પોતે બહાર સૂવા અને રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે જલ્દીથી જલ્દી તેઓને સહાય આપવામાં આવે તેવી માંગ પણ કરવા પામી છે.
વાવાઝોડું આવ્યું હતું ત્યારે મારું મકાન પડી ગયું, તો અમે જાણ કરી હતી, પણ કોઈ દેખવા બી નથી, કોઈ સહાય નથી, કંઈ નથી. અમે આ મકાનમાં રહીએ છીએ પણ રહેવાની કોઈ વ્યવસ્થા નથી. આજ સુધી કોઈ તપાસ કરવા આવ્યું નથી. જાણ અમે કરી હતી.
શું કહેશે, જાણ કરે?
કંઈ જવાબ જ નથી આવતો ને કોઈ દેખવા બી આવતું જ નથી.
કેટલો ટાઈમ થયો?
હા, લગભગ 15-20 દિવસ થઈ ગયા.
ઘર પડ્યું ને કેટલો ટાઈમ થયો?
હા, વાવાઝોડું આવ્યું ને ત્યારે પડ્યું હતું.
અત્યારે શું માંગ કરી રહ્યા છો?
અમે કઈ સહાય મળે એવી માંગ કરીએ છીએ.
તમારું નામ?
બોહા સુરપાલભાઈ ગોરાભાઈ.
ઓકે.